નડીયાદ કમળારોડ ઉપર આવેલ gidcમાં રૂદ્ર એન્ટરપ્રાઈઝના નામે આવેલ ફેક્ટરીમાં બનાવવામાં આવતો હતો મોતનો સામાન. ખેડા એસઓજી પોલીસે બાતમીના આધારે રેડ પાડી હતી. ફેક્ટરી સંચાલક પ્રકાશ ઉર્ફે પપ્પુ જેઠા ગોપવાણી રહે છે હાલ મુંબઈની અંદર. તેઓ પોતાના આર્થિક ફાયદા સારું ક્લોરમાંથી પ્રક્રિયા તેમાંથી ક્લોરલ હાઇડ્રેટ પાવડર બનાવી તે અન્ય કેમિકલના નામે કોઈપણ જાતની પરવાનગી વિના ગેરકાયદેસર રીતે ઉત્પાદન કરતો હતો. ત્યારે આ કેમિકલ પાવડર ઝેરી હોવાનું તેમજ તેનો ઉપયોગ નશો કરવા માટે સારું ડુપ્લિકેટ તાડી બનાવવા માટે હોવાનું તપાસમાં આવ્યું છે. આ કેમિકલ પાવડરયુક્ત તાડી પીવાથી માનવ શરીરના સ્વાસ્થ્યને હાનિકારક તેમજ તેનાથી મોત પણ નીપજી શકે છે તેવું જાણતા છતાં કેમિકલ પાવડરનું ગેરકાયદેસર રીતે ઉત્પાદન, વેચાણ, સંગ્રહ તેમજ ફેરફાર કરતો હતો. ત્યારે ખેડા એસઓજી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
એસઓજી પીઆઈને બાતમી મળેલી કે નડિયાદ જીઆઈડીસીમાં એક ભાઈ છે, એ ક્લોરલ હાઇડ્રેટ કરીને જે પાવડર આવે એ બનાવે છે કે જેનો ઉપયોગ ડુપ્લિકેટ તાડી બનાવવામાં થતો હોય છે. આમ તો હકીકતમાં એનો ઉપયોગ સિડેટિવ્સ અને એનેસ્થેટિક તરીકે અગાઉ થયો થતો હતો, પરંતુ હાલમાં એનો ઉપયોગ નથી થતો, એ પ્રતિબંધિત છે. તો પ્રકાશ ગોપનાની કરીને એક વ્યક્તિ છે, એને જીઆઈડીસીમાં વિકાસ તોશનીવાલ કરીને એક ભાઈ છે, એનો પ્લોટ ભાડે રાખેલો અને એ આ જે ક્લોરલ હાઇડ્રેટ છે એ બનાવતા હતા. ગઈકાલે એસઓજી ટીમે ત્યાં રેડ કરી, પંચનામું કરેલ છે, ઘણો બધો મુદ્દામાલ કબજે કરેલ છે, અગત્યના ડોક્યુમેન્ટ્સ મળેલ છે અને એ સિવાય જે કેમિકલ્સ છે એના raw material, final product, intermediate એ ઘણી બધી બાબતો મળેલ છે. એ મુજબ પ્રકાશ ગોપનાની વિરુદ્ધ આઈપીસી કલમ ચારસો પાંસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, ત્રણસો આઠ, ત્રણસો અઠ્યાવીસ, બસો બોતેર, બસો તોતેર એ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. કારણ કે એના જે બિલ છે એની અંદર પણ એને અમુક અલગ નામ દર્શાવેલા છે. મુંબઈ વેચતા હતા, અહીંયા ગુજરાતમાં એ નહોતા વેચતા, ડાયરેક્ટ મુંબઈ વેચતા હતા. એટલે હવે આગળની બધી તપાસમાં ખબર પડશે, બીજા આરોપીઓને પકડવામાં આવશે એટલે કે આગળના લિંકેજીસ કેવી રીતના છે ને કેવી રીતના નેટવર્ક ફેલાયેલું હતું. મુદ્દામાલમાં રો મટીરિયલ તરીકે ક્લોરલ વાપરે છે કે જેને ટ્રાયક્લોરો એસિટાલ્ડિહાઇડ કહી શકીએ કેમિકલ ભાષામાં, અને એની અંદર પાણી મિક્સ કરી અને એને ક્લોરલ હાઇડ્રેટ બનાવતા હતા. ક્લોરલ હાઇડ્રેટ જે છે એ પાવડર ક્રિસ્ટલ ફોર્મમાં હોય છે, એ પણ મળેલ છે. અને ટોટલ મુદ્દામાલ ઓગણીસ લાખ જેટલો ટોટલ મુદ્દામાલ છે, જે કેમિકલ મુદ્દામાલ છે. અને એ સિવાય એના અન્ય મુદ્દામાલ જે મળેલ છે, કોમ્પ્યુટર, પ્રિન્ટર, બીજી વસ્તુઓ, એમ કરીને ટોટલ ચોવીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. એ લોકલ લેવલે કોઈ ડાયરેક્ટ આપતા હોય એવું નથી, અહીંથી મુંબઈ ખાતે આપતા હતા. એટલે હવે એ તપાસ કરી અને પછી આગળ ખબર પડશે. પણ અગાઉ જ્યારે કેસ થયેલા છે આ જિલ્લામાં અથવા અન્ય જિલ્લામાં, ત્યારે એવું ધ્યાને આવેલ છે કે ક્લોરલ હાઇડ્રેટનો ઉપયોગ જે છે એ તાળી બનાવવામાં આવતો હોય છે, જેને ડુપ્લિકેટ કહી શકીએ, કારણ કે તાળી તો હકીકતમાં એક નેચરલ પદાર્થ હોય છે. હાલ ફરિયાદમાં જેની પ્રિમાઇસીસમાં અમે રેડ કરી એ એક પ્રકાશ ગોપનાની છે, એનું નામ અને તપાસમાં પછી અન્ય જે કંઈ ખુલશે એ તમામને આરોપીઓમાં લેવામાં આવશે. ફાઇનલ પ્રોડક્ટ જે હોય છે એ ક્રિસ્ટલાઇન ફોર્મમાં હોય છે, એ અમને છાસઠ કિલો જેટલી મળી છે અને એ સિવાય સેમી લિક્વિડ ફોર્મ અને રો મટીરિયલ તરીકે પ્યોર લિક્વિડ ફોર્મ, એ ત્રણે ત્રણ પ્રકારના મુદ્દામાલ મળ્યા છે. એ અમે તપાસ કરી રહ્યા છીએ, એટલે એ બાબતે ડિટેલમાં ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે. હા, હાલ અહીંયા તો નથી જ, પણ અન્ય જગ્યાએ ગુજરાતમાં કે બીજી કોઈ જગ્યાએ બીજા રાજ્યમાં આવેલ છે કે કેમ એ અમે તપાસ ચોક્કસ કરીશું. પાસે કોઈ પણ પ્રકારના લાયસન્સ નથી. એ બાબતે અમે જીપીસીબીને પણ જાણ કરી છે, જીઆઈડીસીને પણ જાણ કરી છે. વધારે અમે ઇન્ટ્રોગેટ કરી રહ્યા છીએ અને જે જે પુરાવા એના મળશે એના આધારે અમે તપાસ કરીશું.